નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતની ટ્યુશન શિક્ષિકાને ગર્ભપાત માટે કોર્ટની મંજૂરી, સગીર વિદ્યાર્થીથી થઈ હતી ગર્ભવતી. તેર વર્ષના વિદ્યાર્થીને લઈને ભાગી ગયેલી અને ગર્ભવતી બનેલી સુરતના પુણા ગામની ટ્યુશન શિક્ષિકાની ગર્ભપાત કરાવવાની અરજી તબીબના અભિપ્રાય બાદ સુરતની સ્પેશિયલ કોર્ટ પોક્સોના જજ રાકેશ ભટ્ટે ગ્રાહ્ય રાખીને ગર્ભપાતની મંજૂરી આપતો હુકમ કર્યો છે. સુરતના પુણા વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય શિક્ષિકાએ ટ્યુશન શિક્ષિકા તેર વર્ષના વિદ્યાર્થી સાથે પ્રેમમાં પડ્યા બાદ બંને ઘર છોડીને સાથે જતા રહ્યા હતા. પોલીસે બંનેને રાજસ્થાન બોર્ડર પરથી ચાર દિવસે શોધી કાઢ્યા હતા અને શિક્ષિકા સામે પોક્સો એક્ટ સહિતની કલમ અંતર્ગત ગુનો દાખલ કરાયો હતો. ત્યારબાદ શિક્ષિકા ગર્ભવતી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. દરમિયાન શિક્ષિકાએ ગર્ભપાત કરાવવાની મંજૂરી માટે વકીલ મારફત કોર્ટમાં અરજી કરી હતી. કોર્ટે ત્રણ તબીબો પાસે અભિપ્રાય મંગાવ્યો હતો. તેને મંગળવારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. અભિપ્રાય મુજબ બાળક કુપોષિત જન્મે તેવી શક્યતા છે અને ગર્ભપાત શિક્ષિકાના હિતમાં હોવાની રિમાર્ક મૂકી હતી. મેડિકલ અભિપ્રાય અને બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે શિક્ષિકાને ગર્ભપાત કરાવવાની મંજૂરી આપતો હુકમ કર્યો હતો. સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને એક અઠવાડિયામાં પ્રક્રિયા પૂર્ણ કરવા નિર્દેશ અપાયો છે. ત્યારબાદ શિક્ષિકાનો મેડિકલ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવા જણાવાયું છે, જેમાં શિક્ષિકા સ્વસ્થ જણાય તો હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપીને લાજપોર જેલમાં મોકલવામાં હુકમ કરાયો છે. શું હતો સમગ્ર મામલો? પર્વત પાટિયા મગોબ રોડ સ્થિત એપાર્ટમેન્ટમાં રહેતા અને ઘર નજીક કરિયાણા સ્ટોર ચલાવતા મૂળ રાજસ્થાનના બત્રીસ વર્ષના દુકાનદારના બે સંતાન પૈકી મોટો પુત્ર સ્મિત, ઉંમર વર્ષ અગિયાર, પર્વત પાટિયા વિસ્તારની એક હિન્દી વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. સ્મિત સ્કૂલ ટીચર માનસી રજનીકાંત નાઈ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે સમર્પણ એપાર્ટમેન્ટ, ગણેશનગર, પર્વત પાટિયા અને મૂળ કંથાળી ગામ, તાલુકો ઊંઝા, મહેસાણાને ત્યાં ટ્યુશન જતો હતો. સ્મિત પચીસ એપ્રિલના રોજ બપોરે રહેણાંક એપાર્ટમેન્ટની નીચે રમવા ગયા બાદ મોડી સાંજ સુધી પરત આવ્યો ન હતો. સ્મિત ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા માતાએ પતિને જાણ કરવાની સાથે સ્થાનિક વિસ્તારમાં શોધખોળ કરી હતી. ઉપરાંત સ્મિતની સ્કૂલના નજીકના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા સ્મિત તેની ટ્યુશન ટીચર માનસીનો હાથ પકડીને જતો નજરે પડ્યો હતો. ટીચરના ઘરે ગયા હતા, જ્યાં ટીચરના માતા પિતાએ માનસી બપોરે બે વાગ્યા પછી ઘરેથી ગયા બાદ પરત આવી નથી અને ફોન પણ બંધ છે એવું જણાવ્યું હતું. જેથી પૂણા પોલીસમાં અપહરણની ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે માનસી સુરત રેલવે સ્ટેશન ઉપર નજરે પડ્યા હતા. ત્યારબાદ મોબાઈલ ટ્રેસ કરીને શિક્ષિકા અને સગીર વિદ્યાર્થીને રાજસ્થાન બોર્ડર પાસે રાયગઢથી પકડી પાડ્યા હતા. ટીવી એટીન ન્યૂઝ પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.